મિત્રો, જય સ્વામી. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. આજ તો એક સરસ મજાનો દુહો ગાઈ નાખું. હો સોરઠ ધરા અમારી જગ જૂની, ઓન ગઢ જૂનો એ ગિરનાર. હે ઓલા વજડા હેંજળ પીવે, અરે રે એના નમણા નર ને નાર. મિત્રો, જય સ્વામિનારાયણ. મિત્રો, સૌરાષ્ટ્રની ધરતી તો સંત સુરાની ધરતી છે. આજ અમારા ચલાળાના દાન બાપુની એક વાત કરવી છે. આમ તો સંતોની વાતો અને કથા વાર્તા ભાગવત ગીતા એ દરરોજ સાંભળો ને તો એનો ક્યારેય કંટાળો ન હોય. હું કામ કે એમાં ભગવાનનો વાસ છે. આ ચલાલાના દાન મહારાજને એક પરચાની વાત કરતા હોઉં. દાન બાપુ અને માયા બાપા તળાવિયા એ પાકા મિત્ર હતા અને દરરોજ પોતે એકાબીજાને મળ્યા વગર હાલે ને એવો એનો ગાઢ મિત્ર હતા ને એકાબીજાને હાલે ને એક ઘડી કે એવો મિત્ર હતો ને એ દાન બાપુને ક્યાંક અચાનક બહાર ગામ જવાનું થયું અને માયા બાપા તળાવિયા ક્યાંક વાડીએ ગયા હશે શાક બકાલું લેવા અને કાળોતરા નાગે ડંખ મારી દીધો અને માયા બાપાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. અને તરત પછી સંતોને તો અંતર્યામી હોય એને ખબર પડી જાય, એટલે દાન બાપુ તો બહાર ગયા હતા ને માયા બાપુની નનામી બાંધીને શમશાન જવાની તૈયારી કરી બધી અને શમશાને લઈ જતા હતા માયા બાપાને. દાન બાપુને ખબર પડી ગઈ એટલે તાત્કાલિક દાન બાપુ આવી ગયા. હજી ચલાળામાં પૂગ્યા હતા, માયા બાપુને જે નનામી લઈને શમશાને જતા હતા અને દાન બાપુએ કીધું કે આ શું છે બધું? એ કે માયા બાપા તળાવિયા ગુજરી ગયા છે. એ કે એ કોઈથી બને નહીં, નીચે ઉતારો. અરે કે બાપુ, અમે થોડા ખોટું બોલીએ. એ કે હું કહું છું ને નીચે ઉતારો. એની નનામી હેઠી ઉતારી, એની લાશ હેઠી ઉતારી અને દાન બાપુએ લાકડી અડાડી કે માયા ભગત ઊભા થાવ, નકર આગળ તમને શમશાને લઈ જાય છે, આગળ બાળી દે. તો માયા બાપા આળા માવડીને ઊભા થયા હતી. પછી મિત્રો 42 વર્ષ જીવા. આ સત્ય ઘટના દાન બાપુએ પરચો પૂર્યો ચલાળામાં. તમે ચલાળા જ્યારે દર્શન કરવા આવો ત્યારે એનો ફોટો રાખેલો છે. એટલે આ સંત સુરાની ધરતી કહેવાય છે. નથી કહેતા કાઠિયાએ વાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન તને સ્વર્ગે ભૂલાવી દઉં સાંભળા. ગામડે ગામડે મિત્રો અહીં સંત થઈ ગયા છે. આમ સત્તાધાર જાઓ તો ગીગા બાપુ, બગદાણામાં બજરંગદાસ બાપા, વીરપુરમાં જલારામ બાપા, પરબ અમરમાં થઈ ગયા. એટલે ધુરંધરો સંતો થઈ ગયા છે ને આ એનો દોહા બધા ગવાય છે. મિત્રો, જય સ્વામિનારાયણ. શું કામ છે દીદી?
કારેલાનું શાક ફોડવાનું છે આજ તો ભાઈ.
આજ ભરેલા નથી ભાઈ, આજ રેસીપીમાં ફેરફાર થયો છે.
ફેરફાર છે આજ થોડો. ફોડવા કા શાક. તેલ મુકાઈ ગયું છે. રાઈ, જીરું, જીરાની તતડાતી બોલી રહી છે. અને કારેલા કા ફોડવા શાક. કારેલાનું ફોડવાનું છે ને એટલે ઉપર આપણે મસાલો નાખશું. થોડીક વાર રહેવા દેવાનું એમનો. પછી સિંગનો ભૂકો નાખશું. ભરેલા જેવું જ થાય ઘણું ખરું, પણ આ ફોડવા લાગે, ઓલું ભરેલું લાગે. સિંગનો ભૂકો અને થોડોક ચણાનો લોટ પણ નાખશું. ચણાનો લોટ અને ચટણી અને હળદર. મસાલા વાળું શાક હોય ને એટલે ધાણા જીરું થોડુંક વધારે નાખીએ એટલે સારું લાગે. અને થોડોક ગોળ પણ નાખશું, ગોળનો ભૂકો. પછી થોડીક વાર આમાં રહેવા દેવું, ચડવા દેવું, મસાલો શેકાઈ જાય ત્યાં સુધી. પછી થોડુંક પાણી નાખી ઢક્કન બંધ કરશું. અને થોડીક વાર રહીને એટલે ચણાના લોટ ને બધું શેકાઈ જાય, સારું લાગે શેકાઈ જાય ધીમા ગેસે. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, બધા સબસ્ક્રાઈબ કરે છે, લાઈક કરે છે, શેર કરે છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
સરસ મજાનું શાક બની રહ્યું છે કારેલા.
કારેલા કા ફોડવા કા શાક,
લીધું.
મમરા કા સેવડા હળદર વાળા.
વાહ, પછી ચેવડા તો અમારે બહુ બન્યા કરે હો.
હા,
બપોર પછી રોજ ખાધા કરીએ થોડો થોડો.
આમાં હળદર નાખીને
તગારું એક જો હે.
એક કોથળી ના બનાવીએ દર વખતે, અઠવાડિયું 10 દિવસ હાલે.
બરાબર.
આમાં હળદર નાખીને આમ થોડા થોડા શેકી નાખવી ને, અને 2-3 જબલામાં થોડા થોડા ભરીએ એટલે કડકડિયા રે. અને ચટણી નાખવી તો હળદર ચટણી હારે નાખી દેવી ને એટલે તેલ હારે ચડી જાય. આ રીતે સેવડો બનાવી અમે. આ થોડા થોડા શેકવી એટલે હારા કડકડિયા રે, વરસાદના ઘાર ન પકડે. અને પછી થોડા થોડા જબલામાં ભરવાના, 2-3 જબલામાં, એટલે હારા રે કડકડિયા.
સરસ મજાનું.
જોઈ શકો છો મમરા.
અને કોમેન્ટ પણ સારી સારી આવે છે.
હા, બેના કોમેન્ટ સારી કરી છે.
બધા એનો ખૂબ ખૂબ આભાર.
બધી બેના કોમેન્ટ તો સારી જ કરે છે.
કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
બધાને જોવાનું ગમે છે.
રસોઈ બેન બહુ ગમે.
રસોઈ હોય ને આપણે ભજન હોય ને એકાદો દોહો હોય ને એવું હોય, આપણે બીજું કંઈ ન હોય.
હા,
સરસ મજાનો ચેવડો તૈયાર થઈ રહ્યો છે. આખું તગારું એક.
અને તીખા ખાવા હોય ને તો ચટણી પણ નાખી શકાય. ચટણી વાળા હતા બતાવી દઉં તમને. હળદર અને ચટણી ચાટની.
તીખા મમરા એમ ને?
તીખા.
હા, પછી વળી જૂની રેસીપી એવી લાગે છે, નવી હાવ.
આ તીખા, આમાં ચટણી ચડી જાય જો. તેલ આવે ને અને કડકડિયા થઈ જાય.
બરાબર
છોકરાઓને આવા બહુ ભાવે તીખા.
બરાબર.
અને ધીમી ગેસે કરવાના એટલે કડકડિયા સરસ થઈ જાય. અને ચટણી જેવા તીખા ખાવો એ પ્રમાણે કરવાની. આપણે બાને ખાવું હોય એટલે તીખું ઓછું ખાય, એટલે તીખા ઓછા બનાવીએ, એટલે એકાદો ઘાણવો કરવી એટલે મિક્સ થઈ જાય.
હમ.
જોઈ શકો છો, નાસ્તો કરવા આવી ગયા છે. દરરોજ નાસ્તો કરવા આવી જાય, જોઈ શકો છો. જલ્દી જલ્દી ખાવા મળ્યા છે.